ગાંધીનગરના સુગડ ગામની સીમમાં બાલાજી અગોરા મોલના પ્રથમ માળે આવેલા ટ્રેબિકા સિલેક્ટ હોટલના રૂમમાં છેલ્લા ઘણા વખતથી ધમધમતા જુગારધામનો અડાલજ પોલીસે પર્દાફાશ કરી 9 જુગારીઓને રંગે હાથે ઝડપી લઈ રોકડ રકમ, વાહનો, મોબાઈલ તેમજ જુગાર રમવાના પ્લાસ્ટિકના કોઈન મળીને રૂપિયા કુલ 14,36,000નો મુદ્દામાલ જપ્ત કરી કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગર અડાલજના અઘોરા મોલમાં જુગાર રમાઈ રહ્યો છે. અડાલજ પોલીસે 9 જુગારીઓને ઝડપી પાડ્યા છે. ગાંધીનગરના સુગડ ગામની સીમમાં બાલાજી અઘોરા મોલના પ્રથમ માળે આવેલ ટ્રેબિકા સિલેક્ટ હોટલના રૂમમાં છેલ્લા ઘણા વખતથી ધમધમતા જુગારધામનો અડાલજ પોલીસે પર્દાફાશ કરી 9 જુગારીઓને રંગે હાથે ઝડપી લઈ રોકડ રકમ, વાહનો, મોબાઈલ તેમજ જુગાર રમવાના પ્લાસ્ટિકના કોઈન મળીને કુલ રૂપિયા 14,36,000નો મુદ્દામાલ જપ્ત કરી કાનૂની કાર્યવાહી હાથ ધરી છે.